અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર વેળાવદર પાસે બે બાઇકનો અકસ્માત સર્જાયો. તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર વેળાવદર આસપાસના વિસ્તારમાં બે બાઇક વચ્ચે ધડાકા બે અકસ્માત થયો હતો અને અકસ્માતના સમયે અહીંથી તળાજા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર પસાર થતા તેઓ ઈજાગ્રસ્ત વ્યક્તિઓને હોસ્પિટલ ખસેડવા સહિતની કામગીરી કરી હતી. આ અકસ્માતમાં વેળાવદર ગામના સુરપાલસિંહ જસુભા વાજા તેમજ કળમોદર ગામના મંગાભાઈ જોધાભાઈ બાંભણિયા તેમજ ભરતભાઈ સરથાભાઈ મકવાણા સહિતના કેટલાક વ્યક્તિને ઈજાઓ થઈ હતી.